સુરત પાલિકા સંચાલિત કોમ્યુનિટી હોલમાં સ્વચ્છતાના નામે મીંડુ. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત કોમ્યુનિટી હોલની હાલત દિવસે ને દિવસે દયનીય બની રહી છે. તાજેતરમાં માન દરવાજા રિંગ રોડ ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનને લઈને ગંભીર અસંતોષ જોવા મળ્યો છે. પ્રોગ્રામના એક દિવસ પહેલા જ હોલની પરિસ્થિતિ જોઈને આયોજકોના હોશ ઉડી ગયા હતા. હોલના ખૂણા ખૂણા અને દિવાલો પર માન પાવાની પિચકારીઓ, ટોયલેટ્સના બેકાબુ ગંદકી, સાફ સફાઈની સંપૂર્ણ અછત જોઈને સવાલ ઊભા થયા છે. આખરે લોકોને ભાડા સામે સુવિધાઓ શા માટે નથી મળતી? હોલનો સમયસર ચાર્જ ભરવો પડે છે, પણ એ બદલ હોલ સાફ પણ ન મળે તો કેમ યથાર્થ સેવા માનવી? દિવાલો પર પિચકારીઓ અને ખુરશીઓ, મંચ પર ધૂળ જામેલી હતી. તેમણે વધુમાં જણાવ્યું, પાલિકા સંચાલિત અને સંબંધિત સત્તાધીશોને સ્વચ્છતાની ફરિયાદ અને રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. વિચારી શકાય એવું છે કે જ્યાં વડાપ્રધાનના સ્વચ્છ ભારત અભિયાન હેઠળ શહેરમાં સફાઈના અહિર્નિશ દાવાઓ થઈ રહ્યા છે, ત્યાં પાલિકા દ્વારા સંચાલિત કોમ્યુનિટી હોલમાં આવી બેદરકારી માત્ર લાપરવાહી નહીં, પણ જાહેર સેવાની અવગણના જણાય છે. ભવિષ્યમાં જો સમારંભો માટે લોકો આવા હોલ ન લેવાનું પસંદ કરે તો પાલિકા માટે આવક ગુમાવવાનો પણ સંકટ ઊભું થઈ શકે. તંત્રએ જો સમયસર કાર્યવાહી ન કરે તો નાગરિકોનો વિશ્વાસ ગુમાવવો નક્કી છે.
29/6/2025ના રોજ અમે કાલના માટે અમારો ઘર આપણા પ્રોગ્રામ છે, તો અમે છે ને કાલે આ આંબેડકર ભવન બુક કર્યું છે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ મહાનગરપાલિકાના દ્વારા કંઈ સ્વચ્છતા નથી, ના કોઈ સુવિધા નથી. પૈસા પૂરા પૂરા લે છે મહાનગરપાલિકા, પણ સાફ સફાઈમાં એકદમ ઝીરો બજેટ છે. તો આ કોણ જવાબદાર છે? અમે ફોન કરીએ છીએ, અમે મહાનગરપાલિકામાં કમ્પ્લેન પણ નોંધાઈ કે કાલનો અમારો પ્રોગ્રામ છે ભાઈ, તો આવીને તમે છે ને સ્વચ્છતા કરીને જાઓ, પણ હજુ સુધી કોઈ રિપ્લાય આવ્યો નથી. એટલે સૌને અમારી માંગણી છે કે કંઈ અમારો માંગણીનો નિકાલ લાવો.